Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
ધાંગધ્રા શહેર ખાતે સાતસો બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત સાથે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તથા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકારની વિવિધ શહેરી વિકાસ તથા શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ફાળવાયેલ વિવિધ ગ્રાન્ટોમાંથી વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે રૂપિયા સાતસો બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ ચંદુભાઈ સિહોરા, ચોસઠ ધ્રાંગધ્રા હળવદ મત વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત સંગઠનના હોદ્દેદારો, રાજકીય હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા નગરપાલિકા રિનોવેશન ઓફ ટાઉન હોલ લોકાર્પણ તથા કોલેજ પાસે પાણીની ટાંકીના સંપનું તથા રામદેવ પીર મંદિર પાસે ગરનાળું તથા સીસી રોડના કામોના લોકાર્પણ ઉપરાંત મુખ્ય રસ્તાઓ પર સેન્ટ્રલ વર્જ કમ્બિંગ તથા વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર નવમાં વિવિધ કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી ડસ્ટબિન સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શહેરોના વિકાસ માટે એક આગવા પ્રકારની રચના થયેલી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા અનેકવિધ ગ્રાન્ટો શહેરોના વિકાસ માટે સમગ્ર ગુજરાતમાં પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે આજે ધાંગધ્રા શહેરમાં સાતસો લાખથી વધારે રૂપિયાના વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યો, ધાંગધ્રા ટાઉન હોલનું લગભગ પોણા બે કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરીને એસી ટાઉન હોલ બનાવવાનું કાર્ય અને અન્ય વિવિધ વિકાસકીય કાર્યોની સાથોસાથ સ્વચ્છતાને બળ આપવા બળ આપતા વિવિધ કાર્યો જ્યારે હાથ ધરાયા છે, ત્યારે આજના કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ માનનીય શ્રી ચંદુભાઈ સિહોરા, લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ વરમોરાની ઉપસ્થિતિમાં આ વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધાંગધ્રા શહેરનો સંકલ્પ છે કે ધાંગધ્રા શહેરને સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બનાવીએ અને સંકલ્પમાં બધા જ શહેરીજનોનો સાથ અને સહકાર પ્રાપ્ત થાય. સાથોસાથ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, માનનીય નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ અને એમની સમગ્ર ટીમે જે એક આગવા પ્રકારનું કાર્ય કર્યું છે, એ બધાના કારણે આજે ધાંગધ્રા શહેરને અનેક સુવિધાઓનું વિકાસની ભેટ પ્રાપ્ત થઈ રહી છે. હું નગરપાલિકાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે ધાંગધ્રા નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જે શહેરોના વિકાસ માટેની જે યોજનાઓ છે, એ યોજનાઓના ભાગરૂપે આજે ધાંગધ્રા તાલુકા મથકે એકસો ત્રેસઠ લાખના ખર્ચે ટાઉન હોલનું રિનોવેશન અને ટોટલ સાતસો લાખના ખર્ચે ધાંગધ્રા શહેરના વિકાસ માટેના જે વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજનો કાર્યક્રમ હતો. ત્યારે જે ટાઉન હોલનું રિનોવેશન થયું છે, બીજા કામો જે પૂર્ણ થયા છે એના લોકાર્પણો થયા છે અને ખાતમુહૂર્ત પણ આજે ઘણા બધા થયા છે. ત્યારે ધાંગધ્રા નગરપાલિકાની ટીમ જે ગતિએ કામ કરી રહી છે અને લોકોના લોકોના વિકાસ માટેના જે કંઈ કામો કરી રહી છે, ત્યારે આ નગરપાલિકા વિસ્તારના પ્રમુખશ્રી અને નગરપાલિકાના તમામે તમામ સભ્યોને હું દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ પ્રસંગમાં આપણા પૂર્વ કેબિનેટ મંત્રી અને આ જ ગામના ધાંગધ્રાના જ વતની એવા આઈ કે જાડેજા સાહેબ અને આપણા વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાહેબ પણ હાજર રહ્યા અને સમગ્ર નગરપાલિકાની ટીમ પણ આ કાર્યક્રમમાં હાજર રહી, ત્યારે બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
આજે ધાંગધ્રા નગરપાલિકા ખાતે સાતસો બે લાખથી વધુ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો બહુ સફળ કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર લોકસભાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ શિહોરા અને રાજ્ય સરકારમાં શહેરી વિકાસમાં જેમણે બહુ સારું કામ કર્યું છે એવા રાજ્ય સરકારના કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ ઉપસ્થિત રહ્યા અને સાથે મળી ધાંગધ્રાને એક ગ્રીન ધાંગધ્રા બનાવવું, ધાંગધ્રાને એક દિવ્ય અને ભવ્ય બનાવવું એની બધાએ સંકલ્પ લીધો. વેપારી અને સૌ સુધરાઈ સભ્યો આજે એક આનંદ અને ઉત્સાહ સાથે આ કાર્યક્રમને સંપન્ન કર્યો અને સૌએ સંકલ્પ લીધા.